Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે પહેલું નોરતું વહી ગયું ને આજે માતાજીનું છે બીજું નોરતું. તો પહેલા નોરતામાં તમે લોકોએ કેવું એન્જોય કર્યું એ કોમેન્ટ બોક્સમાં કહેજો. અને નોરતા આવ્યા ને એટલે બધા લોકોના મને એમ છે કે શેડ્યુલ આખા વિખાઈ ગયા છે. કોણ કોણ લોકો હવે લેટ સુધી સૂતા હોય અને સાંજે ગરબા રમવા લેટ સુધી જતા હોય કોમેન્ટ બોક્સમાં કહેજો. બાકી હું તો કંઈ ગરબા રમવા આ વર્ષે જવાનો નથી, હવે જોઈએ છીએ કે મેળ આવે તો કંઈક રમશું. બાકી આપણે ગરબાનો રમવાનો શોખ તો બહુ છે, પણ ક્યાં રમવા એ પ્રોબ્લેમ છે. તો ચાલો સૌથી પહેલાં તો મમ્મીને મળીએ. અને કાલના બ્લોગમાં બહુ બધા લોકોની સારી સારી કોમેન્ટ આવી છે. નવરાત્રી હોય તો ટાઈમ કાઢીને થોડોક વ્લોગ જોઈ લેજો, બહુ મજા આવશે. પછી પાછા નવરાત્રી પછી જોહો ને તો નવું નવું કેટલી વસ્તુ થઈ ગઈ છે ને તમને ખબર નહીં રહે, પછી પાછા તમે કોમેન્ટમાં પૂછશો. તો ચાલો મમ્મીને મળીએ. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આ બાજુ જો મમ્મી છે ને બપોરના જમવાની તૈયારી કરવા માંડે છે. બટેકા કાપે. શું બનાવવાનું મમ્મી બપોર?
બટાકાના શાક ને રોટલી બનાવું છું.
ખાલી બટેકાની શાક ને રોટલી?
હા, તો ભાત તારે ખાવાની, રોહિત ને ખાવાની, તો મેં ભાત કઈ બનાવવા નથી હવે.
આ ભાત નથી ખાવા.
હા.
અને ગાઈઝ ગળામાં મને જે ઓલો ખોખાર જેવું થતું હતું ને તો બધા લોકો એમ કહેતા હતા કે પાણીના કોગળા કરજો. તો અમે પાણીના કોગળા કરતા જ હોય. હું રોજ ઉઠું ને એટલે આપણી ટેવ છે કે ગળું સાફ કરવાનું, પાણીના કોગળા કરીને ગળું સાફ કરી જ નાખું. એટલે બીજું કાંઈક સોલ્યુશન હોય કહેજો. બાકી અત્યારે હું હમણાં દવાખાને જવાનો છું નાસ્તો કરીને, તો ડૉક્ટર શું કહે છે જોઈ છે ને. આપણે ચા બંધ કરી દીધી ને એના 3 દી થયા, બહુ મજા આવે છે. મમ્મી ચા બંધ કરી દો ને એટલે મજા આવે હો હકીકત.
હા, તે આવતી.
પણ તોય થોડુંક થોડુંક સુગર લેવાઈ ગયું, ખીર ને એવું ખવાઈ ગયું.
અમારે તો એમ તો ક્યાં ખાવાની જોઈએ, હું તો સવારે જ ખાઉં. હા,
એટલે એમાં શું છે, પેટ તમને ખાલી ખાલી લાગે, ઓલું આખું ભરેલું ભરેલું લાગતું હતું, એટલે આપણે બંધ કરી હતી. બીજું એ કે બહુ બધા લોકોએ એવી કોમેન્ટ કરી કે રિસીવને તાવ આવી જાય તો એને દવા આપજો અને તાવ ન આવે એનું ધ્યાન રાખજો. તો તાવ તો ડૉક્ટરે કીધું તો રસી આપી છે ને એટલે 2 દી તો આવશે જ. પણ મને એવું લાગ્યું કે બહુ સ્ટ્રોંગ છે, બાકી તો છે ને છોકરું રોયા જ રાખે. તમારું શું કહેવું મમ્મી?
ઈ એને દવા આપી હતી તો અડધો અડધો કટકો પાઈ દે ને એટલે વાંધો ન.
એ તો તાવની આપી હતી, દુખાવાની ન આપી હોય ને.
હા, તાવની જ ને. એટલે ઈ તાવ નો આવે ને એટલે ઓછું થોડુંક દુખતું હોય એમ હશે ને. નહીં?
એવું તો ન હોય, પણ કદાચ ઘણા છોકરાઓને દુખે, ઘણાને હોજો સડે ને એવું થાય.
નહીં. હા,
પણ આપણે હું બરફને એવું તરત કહી દીધું એટલે વાંધો ન આવે. અને ચાલો તમને માતાજીના દર્શન કરાવું આજે. અને બીજું નોરતું છે તો તમે લોકો ક્યાં રમવા જવાના છે એ કોમેન્ટ બોક્સમાં કહેજો. તો ચાલો જો આ બાજુ છે ને માતાજીને આપણા દર્શન કરી લઈ ખોડિયારમાં. અને આ રીતના અમે આ વખતે ગરબો લાવ્યા છીએ. આ ગરબો છે ને સાંજે આમાં દીવો કરવાનો હોય. તો કોની કોની ઘરે માટીનો ગરબો આ વખતે લાવ્યા છે. બાકી અમે 2 વર્ષથી છે ને ઓલો પિત્તળનો ગરબો આવતો ને એ વાપરતા. એટલે મને એવો વિચાર આવ્યો હતો કાલ કે મમ્મી છે ને પિત્તળનો ગરબો ન વાપરે ને તો સારું. તો આ વખતે કેમ મમ્મી પિત્તળનો ગરબો નો?
આપણે બે ગરબા છે એટલે ઈવડો ઈ કરીને આ કરી, પછી મેં કીધું લાઈન ઓલો ગોતવો પડે એમ હતો, આમ આખો માળિયામાં હતો, એટલે મેં કીધું લાઈન આ કરી નાખો એમ.
તો આ ગરબો કેટલાનો આવ્યો?
એ તો કઈ યાદ નથી મને. આ પોરનો લીધેલો છે ને, પોર લીધો તો.
પોરનો લીધેલો છે, પધરાવા નથી જતા ગરબો?
હા, કાંઈ કાંઈ હવે કોઈ પધરાવા નથી જતા, એમ કે છેલ્લે દિવસે તુલસી ક્યારે દીવો કરી મેક દે ને પછી પાછો લઈ લે.
એવું છે એમ ને?
હા,
તો ગાઈઝ, હવે કોઈ પધરાવા નથી જતા. તો હું શું વિચારતો હતો કે હવે બધા શું છે, તો ગણપતિમાં એવું થઈ ગયું કે નાની એવી મૂર્તિ ઘરે લાવે અને સ્ટીલની કે પંચધાતુની મૂર્તિની પૂજા ને એવું કરે, એટલે એની મૂર્તિ દર વર્ષે હાલ્યા રાખે.
પધરાવા ન જાય. હા, વિસર્જન કરી નાખે
અને ગરબામાં મેં એમ થઈ જાય તો મેં કીધું આ માટીનો જે ધંધો કરતા બધું બનાવતા એનો ધંધો કેમ હાલે?
તો તોય હાલે, હાલે તો ખરો જ ને, કઈ હંધાઈ ન એ રીતનું કરતા હોય ને એમ.
એવું છે. તો ચાલો ગાઈઝ, હવે આપણે સવારનો નાસ્તો કરવી. તો નાસ્તામાં આજે આપણે છે ને ખાલી એપલ જ ખાવાનું છે અને કાલની થોડીક પ્રસાદી છે એ ખાવું, સેવડો. પછી હોસ્પિટલે જાઉં અને ડૉક્ટર આપને હું કહે છે ને તમને કહીશ. ગાઈઝ, વાગી ગયા બપોરના 1:30 અને જો હોસ્પિટલેથી આવી ગયા હતા. ઉધરસ આવે છે ને એની કારણે ગળામાં ખરેડી પડ્યા રાખે છે, એટલે કફ ઓગળે છે. આજથી એવું થાય છે કારણ કે ઘી બંધ કરી દીધું હતું ને, બંધ કર્યું ને એનો કફ અત્યારે ઓગળે છે મમ્મી. બાકી આખું જામ થઈ ગયું હતું. હવે એમ થાય છે કે બધું શરદી બરદી ખુલે અને વાદળા થાય ને એટલે બધું જામી જતું હતું.
તડકો પડે એમ ઓગળે.
તો અત્યારે દવા લેવા ગયો તો મને એમ છે કફની ને એની દવા આપી છે, એટલે એક બે દીમાં સારું થઈ જાય. આ ગળામાં ખરેડ પડીને એના 15 દી થઈ ગયા. ડૉક્ટર કે, મેં કીધું છેલ્લી વાર દવા લઈ ગયો તો સારું થઈ ગયું, કે સારું નહીં, 15 દી થઈ ગયા છે એમ. તો ચાલો નવી દવા આપી છે. અને આ બાજુ બપોરના જમવામાં તો તમને ખબર હતી, બટાકાનું શાક, રોટલી અને ઓલી તપેલીમાં શું છે, દહીં, દહીં છે.
દહીં છે,
અને આ બાજુ પપ્પા જો રોંઢે ભૂંગળા ખાવાના છે, અત્યારે ખાવા મળ્યા.
બટેકા ભૂંગળા
અને કેટલા દિવસના બટેકા ભૂંગળા નથી બનાવ્યા, તો આ બધા બટેકાને છ્યા કરે ભૂંગળા ખાવા મળ્યા છે. અને ભૂંગળા હવે હશે નહીં, છેલ્લું ભૂંગળું.
2 in 1.
હે એવું છે કે કાલ સાંજે જ મેં જોયું હતું તે એક બે ભૂંગળા હતા.
2 in 1. બટાકા ભૂંગળા બટાકાનું શાક બનાવવાના તો ભૂંગળા તળી નાખવાના, એટલે 2 in 1 થઈ જાય.
હા ભૈયા,
જેમ બટાકા ભૂંગળા ખાવા બટાકા ભૂંગળા, શાક રોટલી ખાવું હોય.
શાક રોટલી ખાવી શાક રોટલી, પણ આપણે ઘરમાં એવું કઈ છે નહીં, સારું બને બધાને પેલા ખાવું છે. હે મમ્મી, શાક રોટલી જ પછી ખાવા છે, એવું છે કે નહીં?
હા તો છે. હા,
અને ગાઈઝ, નવરાત્રી આવી ગઈ છે ને આપણે ગરબા રમવા ક્યાં જવું? હે, ગરબા રમવા નથી જવાનું કે?
ગરબા મારે ક્યાંય નથી રમવાના.
તો જો રોહિતને તો ગરબા રમવાનો વિચાર જ નથી, આપને ફૂલ વિચાર છે. તો હવે જોવું ક્યાંક ગરબા રમવા જાવું.
એ ક્યાં તાણ છે સુરતમાં? ક્યાંય તાણ નથી, જ્યાં થાય ને લાગત ગરબા હોય, મન થાય ને મળાય ગાવા.
એવું ન હોય મમ્મી, લાગત હોય પણ એકલા હોય કે નહીં?
કઈ હા
આપણે એકલા કેમ લેવાય?
હા,
એમ થાય ને કોઈ ખથવારો બે ત્રણ જણા હારે હોય, 4 જણા 5 જણા ગ્રુપ હોય ને, ગ્રુપ તો વધારે મજા આવે.
જેને ગાવાનો શોખ હોય એમાં ભળી જવાનું હોય, એમાં બીજું હું.
હા, હવે એવું કાંઈક ગોતું જ હોય ગયા વર્ષથી. બાકી જો આજ છે ને સવારથી છે ને પાવર મને હેરાન કરે છે. સવારમાં પાવર વહી ગયો તો અત્યારે વહી ગયો. એનું કારણ એવું છે કે કાલ સાંજે એટલા બધા ઝાડવા કાપતા હતા, એના હિસાબે લાઇટ કાઢી નાખતા છે. તો ચાલો આજ એક જગ્યાએ બહાર જમવા જવાનું છે ને અત્યારે આપણે છે ને બટેકાનું શાક અને રોટલી જમતા જમતા છે ને કાલ મને એક વાત યાદ આવી ગઈ. અને કાલ એક સબસ્ક્રાઈબરે કોમેન્ટ કરી હતી કે નવરાત્રી હોય ને નવરાત્રી એમાં રીંગણાનો ઓળો ન બનાવાય, તો હુકરવાનો બનાવવાની કોમેન્ટ બોક્સમાં કહેજો. મમ્મી એવું હોય કંઈ?
મને ખબર નથી વળ કેમ ન બનાવતા હોય આપણને.
કાલે એક સબસ્ક્રાઈબરની કે નવરાત્રીમાં હવે ઓળો નહીં બનાવતો, રીંગણા નાખ્યા અને હું નાખી દેવા બનાવવો જ પડે જ ને, હે?
હા, ઘણા એવું હોય, દિવાળી સુધી રીંગણાનું શાકેય ન ખાતા હોય, એવું કાંઈક હશે ખરું.
લાવ્યા હોય એનું શું કરવું? હવે
એમ ન હોય, ચોમાસામાં હે ને ઘણા લોકો રીંગણાનું શાક ન ખાય.
એટલે
જીવાત ને એવું વધારે હોય ને એટલે એવું કાંઈક હશે. અને બીજી એક કોમેન્ટ એ આવી હતી કે નાનું બાળક હોય ને એ સૂતું હોય ને ત્યારે દવા નહીં પાવાની, એવું હોય.
તો હું એ તો પીવે જ નહીં, ન કરે જાગે તો જ ગળા હેઠું ઉતરે ને.
એક ભાઈની કોમેન્ટ આવી હતી કે મારે નાની બેબી હતી, એને સૂતી હતી ને તે દવા પાઈને તે ઓફ થઈ ગઈ કે એમ.
હા હા હા, તે પણ હુતા હોય તો ન પવાય.
કારણ કે શ્વાસમાં ઓલું થાય ને, હોતા હોય ને શ્વાસ ન લઈ કે.
શ્વાસ એવું ન હોય, નાકમાં સડે.
હા
હા,
સો અમે કાલ ગયા, અમે કાલ હું દવા પાતા હતા ને તો નાક બંધ કરી દે.
ભૂંગળા ભૂંગળા
હા
ડોક્ટર હોય ને દવા પાવા શું કરવા નાક બંધ કરી દે. નાક બંધ કરી દો ને એટલે ગળેથી સીધું ઉતારી લે, શ્વાસ લેવા જાય ને ઉતરી જાય, ઓલું નાકમાંથી બહાર કાઢે, ભાવે
હા,
એમને એ નાક બાક કાંઈ ન દબાવાય, એમને જ પવાય.
નહીં ને એટલે.
એ મહત્વ.
તોય પાઈ દે ભલે ને ઘડીક રોવે પણ પી જાય.
હા, ઘડીક રોવે ભલે ને, પણ નાક બાક
હા
પણ જાગતું હોય ને તે પવાય એમ,
દબાવાય નહીં. હા, જાગતો હોય તે જ પવાય,
હા, તો ઈ તો થઈ જ પડે.
સૂતું હોય તે ન પવાય.
તે ન પવાય.
એટલે એમ કીધું તું. તો આપણે છે ને જાગતા હતા ને તે જ પાઈ હતી, હૂતું તું ને તે નહોતા પાયા.
ઘડીક ભલે રોવે, સમજી ગયો.
હા, અને આમે તે દવામાં તો કઈ હજી છોકરા નાના બાળકને કઈ ખબર ન પડે. ઇન્જેક્શનમાં તો શું છે, રસી ભારે આવે ને એટલે દુખે, બાકી એને હોય મારો ને તો એને બીકની અત્યારે કાંઈ ખબર ન હોય શું થતું હોય ને.
એ તો પેલું દીધું ત્યારે એમ જ હતું ને, તઈ ક્યાં કાંઈ અસર થઈ હતી?
હા, અસર ન જ થઈ, પણ બીજું દે ને એટલે ભારે ને એવું થાય ને એટલે થાય.
હા એમ ભારે હોય એટલે.
બાકી બીકની એને હજી ખબર જ ન પડતી, નો કાંઈ હારા મોળાની ખબર પડતી હોય એવું બધું. હોંડાના વાગી ગયા છે 5 અને આજે ઓફિસેથી છે ને જલ્દી ઘરે આવી ગયો છું, કારણ કે એક જગ્યાએ આપણે બહાર જમવા જવાનું છે ને. આ બાજુ જો આ ભાઈ છે ને પેપર વાંચતા વાંચતા હુઈ જાય એવું તો પેપરમાં શું આવ્યું છે, તરત હુઈ ગયો. અને ચાલો આપણું ડાયટિંગ ચાલે છે, એટલે ડાયટિંગ તો નથી ચાલતું, આપણે બધું ખાઈએ છીએ પણ હેલ્ધી થોડુંક થોડુંક બને એટલું ખાઈએ છીએ. તો મમ્મીને કીધું મકાઈ ફોડી ગયો. આ બાજુ જો મમ્મીએ મકાઈના દાણા લઈ લીધા છે ને તેલ લઈ લીધું છે. હળદરવાળી મકાઈ ખાવું એટલે ગળામાં જે ખરાશ છે ને એ સારી થઈ જાય. અને અત્યારે ડૉક્ટર પાસે ગયો હતો ને તેણે એમ જ કીધું કફના હિસાબે તમારા ગળામાં એમ થઈ જતું હોય. તો ચાલો મમ્મી છે ને આ બાજુ આપણી ધાણી ફોડે છે મસ્ત મસ્ત યલો કલરની. અને ધાણી ફોડવામાં રોહિત કાંઈક કહે છે, હું કહેશો?
ચા બનાવવાનું
આ ભાઈને જો ધાણી ફોડવાનો અવાજ આવી ગયો ને એટલે ચા પીવાનું મન થઈ ગયું.
એમાં એવું નહોતું, કાલ સાંજે 2 વાગી ગયા ને સવારનો 6 વાગ્યાનો પાવર નહોતો, બપોરે 1-2 વાગે આવ્યો.
હા,
અત્યારે નીંદર આવે છે.
એવું છે.
બપોરે 1-2 વાગે પાવર આવ્યો, એ ઝટકા મારતા હતા.
કાંઈ નહીં, હુઈ જા પછી સાંજે ગરબા રમવા જવાનું છે ને.
હા, આજે ક્યાં ગરબા રમવા જવાનું?
<laughs> તો એમને ઉજાગરા થાય છે.
એમને ઉજાગરા થાય.
તો ગાઈઝ વગર ગરબે છે ને ઉજાગરા થાય છે,
કોરા કોરા બેરિંગ વગર બેરિંગે ઘા કોરા કોરા.
<laughs> વગર ગરબે અમે ઉજાગરા થાય છે. તો ગાઈઝ કોઈ લોકો છે ને ગરબા રમવા જતા હોય ને તો મને કોમેન્ટમાં કહેજો, તમે ગરબા રમવા આવી તમારા ગ્રુપમાં ઘટતા હોય ને તો, કારણ કે મારે છે ને આ વખતે કે ગ્રુપ નથી ગરબા રમવાનું, હે ને મમ્મી? હે હા, એ વાત સાચી છે.
અગાઉ ગોતી ને જાવું હોય તો.
અગાઉ ક્લાસીસમાં જવા મળ્યો હોત ને 1-2 મહિના તો મારે સેટિંગ આવી જાત ખેલૈયાઓ હારે.
હા હા
પણ ખેલૈયાઓને શું છે પછી એ લોકોને આપણે કેવું હોય ખબર, ગરબા રમવા ગયા હોય ને થાક્યા હોય ને તો ઘરે આવી આવવાનું હોય. એ લોકો 11 વાગે જાય અને 5-5 વાગ્યા લગી રમે.
હા, એ બે ત્રણ વગાડે.
હે રોહિત એમ કે 5 વાગ્યા લગી દેખો નવરાત્રી નથી થતી.
5 વાગ્યા સુધી નો.
હું કઉ છું નથી થતી.
તો આ બધા કહે ને આ સરથાણા ડોમમાં ત્યાં બધે તો તાણ તો વાગતા જ હશે.
કાંઈ કોઈ દી કોણ અત્યારે હજી શરૂઆત થઈ છે. કાલ તો 1 વાગ્યામાં હકલ લઈ ગયું બધું. એ તો આપણે ગઈ વખતે કહેતા ને શનિ રવિવાર હતો એ સમય હોય અને એન્ડિંગ ના સમય હોય, શરૂઆતમાં ન હોય.
એવું હતું. તો પેલા 3-4 દિવસે ને 11 11:30 થાય ને, 11 11:30 જ જાય એટલે 1-1.5 વાગે હકેલાઈ જતું હોય એવું હોય. અમારા શેરીમાં પેલા એમ થતું, જેમ જેમ નોરતાના દિવસો ઘટતા જાય ને એમ એમ ખેલૈયાઓને રમવાનું છે ને બહુ મજા આવે. સોનલનો ફોન આવે છે, ચાલો આપણે ઉપાડવી. અને આ બાજુ જો ધાણી ફૂટે છે, ધાણીમાં કેવું છે ઘરે ફોડી નાખો. અમે ઓલા ગામડેથી બાએ મોકલી હતી એ ફોડી કે નહીં?
હા, ના રે ના, આ તો આપણે લાવેલી પડી હતી.
તો એવું છે. તો ઘરે જે અમારી હતી ને એ જ અમે ફોડી છે. બાકી ગામડાવાળી ટેસ્ટ કરીશું ઓર્ગેનિક કેવી લાગે છે ને એ. અને ધાણીમાં એવું છે, પિક્ચર જોવા જાવ ને તો મમ્મી 500 રૂપિયાનો કપ આવ્યો. અહીંયા તમારે 50 રૂપિયામાં તો આખું ઘર ખાઈ લે, એક મણ તગારું ભરાઈ જાય એવું છે.
તગારું ભરાય છે. હા,
તો મસ્ત મજાની ધાણી ફૂટી ગઈ છે, ધાણી એન્જોય મારશું. રોહિતને એને સારું છે, બે બાજુ લાભ લે. જો ચાય પીવે ને ધાણી ખાય, બે બાજુ લાભ ન લેવાય ભાઈ.
તને કોણ ના પડે? તું ચા પી.
હા, આ તો મેં બંધ કરી છે એટલે નથી પીતો. આ લોકો તો મેં મારી ધાણી બનાવરાવી એટલે મમ્મીએ ધાણી કરી અને રોહિત કે મારે ચાય પીવી છે ને ધાણી પીવી છે, તેણે બે વસ્તુ ખાધી.
તાર જાતે
લ્યો આવું છે, બબ્બે વસ્તુ મળે. આ બાજુ તો પપ્પાએ ચા પીને બે જાય ધાણી ખાવા.
એ તો અમે તો અમારે તો ભાઈ અમારે બંધ કરવી નથી, એટલે અમારે બે બાજુ લાભ મળે ને.
એમ નહીં ભાઈ, સાંજે શું ખાવો તમે સાંજના જમવામાં?
હા, તો પછી તોય ખાવું. હા, થોડું ઘણું, થોડું થોડું ખાવાનું, બીજું કઈ નહીં.
એવું છે. તો રોહિતે તો મમ્મીને ઓર્ડર આપી દીધો, ખીચડી બનાવી નાખજો. એટલે મમ્મીને સારું બનાવવામાં.
હમણાં નવરાત્રીમાં છે ને મમ્મીને કહી દીધું છે 10 10 દિવસ સાંજે ખીચડી જ બનાવો.
પણ એમ નહીં, ખીચડી ઓલી નહીં બને, વેજીટેબલ હાવ હાદી બનશે.
કેમ વેજીટેબલ નહીં બને?
તો રોજ રોજ વેજીટેબલ થોડી બને. હે મમ્મી, સાચી વાત કે નહીં?
બધું બને, હું કામ ન બને?
આદી નો ભાવે ને, આદી નો ભાવે તો વઘારેલી ઈ પણ તોય ઓલાને
હું હાદીમાં તેલ નાખીને ખાઈ લેવાય ને.
એક દી હાદી, એક દી
જેમ ન લાગે.
તો આ બાજુ મમ્મીની કપડાં હકેલે છે ને. હવે હાલો આપણે નીકળીએ જવા માટે. બાય.
એક દી હાદી બનાવવાની, એક દી વેજીટેબલ બનાવવાની.
તો ખીચડી ઉપર 9 દી કાઢી નાખવાના છે, એવું કરવાનું છે એમને. કારણ કે સાંજે નાસ્તો કરવાનો હોય, 5 વાગે નાસ્તો કરે, નકરું ખા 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 કરે છે આ લોકો. બસ હવે ધાણી મારી આટલું રહેવા દેજે પાછું.
તારે બહાર જમવા જવાનું છે તો ધાણી ખાવી, બહાર જમવા જવું. અહીંયા ઓલું હું ખાધું તે ધાણી ખાધી.
શું ખાધું? ધાણી જ ખાધી, બીજું મેં કાંઈ નથી ખાધું.
હા તે બહાર જમવા જશો પછી સાંજે ન ખાવાનું હોય ને.
હા, એ કાલ પાછી સાંજે 12 વાગે આવે ને ભૂખ લાગે તો ખાવા થાય.
તે બીજી ફોડશું એમ. તો હાલો, મમ્મી હમણાં કે ધાણી કૂટવા નથી દેવાના, ધાણી જ ખાવાની. જો ભૂલાઈ ગયું, મમ્મીને કીધું હતું ને આપણે સેવડો નથી, સેવડો નથી. મમ્મીએ સેવડો કર્યો ને તો હવે સેવડો કોઈ નહીં ખાય, નવું નવું વસ્તુ બનાવડાવશે. તારું શું કેવું?
કાલ એકનો દી એક દી કોઈ મમ્મી નહીં
નહોતા ને એટલે સેવડો ખાઈ લીધો.
એટલે બધા સાનો કઈ બને એમ નહોતો એટલે કાલ સેવડો ખાધો, આજ કોઈ એડ્યો નહીં.
એડોય નહીં. એટલે સેવડામાં એવું થાય, ભેળ હોય ને તો મજા આવે. અને પપ્પા જો કામ લઈને બે ગયા, કાસે કાસા દાણા એ કે
કાસે કાસા દાણા.
એમાં એવું છે, આ છે ને ધાણી ફોડવાની છે ને, હું કાઢ નાખું ને એમ.
મકાઈ લેવા તો લીલી હશે. એટલે ફોડી નાખે એમ.
હા હા,
તો એની કરતા રેડીમેડ સારી આવે. આ આમાં જોઈ,
આપણા ઘરની છે, દવા છાંટ્યા વિનાની.
આ તો જોઈ છે આ ફૂટે છે કે નહીં, દવા સાઈટા વિનાની છે. આના જેવી ફૂટે છે કે અલગ ફૂટે છે. વાગી ગયા છે બપોરના 5:30 ને સોનલના ઘરે આવી ગયા છે. અને સોનલની એક ફરિયાદ આવી છે, અત્યાર લગીમાં કારે નથી આવી પણ ફરિયાદ આવી તારી.
મને ખબર દવાની આવી છે ને, એ વાત સાચી છે, પણ એ હૂતો નહોતો, એ જાગતો જ હતો અને આંખ ખાલી વીસી હતી અને પછી દવા ગળે ઉતારી ગયો હતો, ગળામાં નહોતી રાખી, પછી તરત ખવરાઈ દીધું હતું એટલે ગળે ન રહી દવા.
હું હા, એવું છે. એટલે ગાઈસ દવા અમે ધ્યાન તો રાખતા જ હોય, પણ સારું કહેવાય તમે લોકોએ કીધું, પણ ફરિયાદ તો આવી છે, એવું થયું ને.
એ વાત સાચી, એ બેન કીધું, પણ કાંઈ નહીં, આપણે ધ્યાન રાખશું. હવે ખબર નહોતી, પણ હવે ગમે ત્યારે હૂતો છે તો આપણે દવા નહીં પાવી, જો કે નથી જ પાતા એમ.
અને સોનલે છે ને દિવાળીની ખરીદી ચાલુ કરી દીધી છે. મસ્ત મજાની કુર્તી લઈ આવી છે, મોંઘી દાટ એવું લાગે છે. તો ચાલો બતાવીએ આપણે.
મોંઘી કાંઈ નથી, 2000ની જ છે.
નથી મોંઘી, 600, 2000.
2000
આ તો 2000ની મોંઘી જ કહેવાય,
એ કાંઈ મોંઘી ન કહેવાય.
એવું છે. તો ગાઈસ જો સોનલ મસ્ત મજાની મરૂન કલરની કુર્તી લઈ આવી છે, પણ આ ઓરેન્જ કલરની, પણ તમારા આમાં છે ને ચેન્જ લાગશે કલર.
તમારા કપડા કેટલા નથી આવતા? મરૂન નથી, ઓરેન્જ.
કુર્તી અને દુપટ્ટો હે ને
લેરિયું.
લેરિયું. કેમ એક જ લીધી?
કેમ કલર અલગ લાગે છે?
ફોનમાં થોડોક અલગ લાગે.
કાંઈ રિસીવને બપોરે સુવડાવીને ગઈ હતી, પછી જાગી ગયો એટલે એક લેવાની તો ફટાફટ પછી વી આવી.
કેમ? પછી પાછું બીજા દિવસે બીજું લેવા જવાનું.
ના રે ના, હવે ક્યાં ટાઈમ છે? હવે કાલ શનિવાર છે તો કાલ પછી કામ.
તો ગાઈસ કાલે શનિવાર છે એટલે સોનલને એને રવિવારે છે ને આપણી ઘરે લાવવાના છે. એટલે કાલે અમારે ત્યાં બહુ કામ રહે, બધી વસ્તુ લેવી જોહે, બધું ડેકોરેશન ને એવું બધું કરવામાં ટાઈમ વહી જાહે અને એવું બધું છે.
તે બધું પેકિંગ બાકી છે.
તમને કુર્તી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહેજો. શું કેવું તારું?
મને ગમી, કાંઈ નહીં, કોમેન્ટ કરજો તમને કેવી ગમી એમ.
તો મને તો જોરદાર લાગી, કારણ કે આ કુર્તીમાં છે ને એક મરૂન ઓલો અમે જે શું કહેવાય આપણે જે રેડિયમ કલર ને ઓલો ભૂલાઈ ગયું, આપણે શ્રીમતમાં પહેર્યું હતું ને એ કલરમાં આવી કુર્તી આવે છે, તને ખબર હોય તો.
રેડિયમ કલર શ્રીમતમાં પહેર્યો, બીટ કલરમાં.
હા હા, એ કલરમાં બહુ મસ્ત લાગે.
હા, એ કલર નહોતો આમાં, આમાં ઓરેન્જ કલર હતો.
નહીં, આમાં આવે જ છે.
આવે છે, પણ આ જે મને મટીરિયલ ગમતું હતું ને, આ કાપડ ગમતું ને, આમાં નહોતું.
હમ હમ
આમાં છે ને એક ઓરેન્જ હતું અને એકદમ રેડિયમ કલર, ખબર છે, આવે છે એકદમ આમ પોપટી કલર, રેડિયમ કલર ઈ હતો.
હમ હમ ક્યાંથી લીધી?
આ મેં લીધી, આપણે ડીમાર્ટ છે ને સામે, એની પાછળથી લીધી, નજીક જ ગઈ હતી લેવા.
એવું નજીક જ તે એમ ને.
મોટા વરાછા જ આવી હતી લેવા, પણ આ એટલો બધો રિસીવ ન સુવે. હવે ન્યા આવીશ ને તે ન્યાથી હવે લેવાની.
તો ગાઈઝ હજી ત્યાં આવશે ને તો ન્યાય શોપિંગ કરશે જ. અહીંયા મારી તો શોપિંગ હજી મેં કંઈ કરી નથી, ને આ બધા શોપિંગ કરવા મળ્યા દિવાળી.
એવું નથી, મેરેજ છે તો એટલે જોઈ તો ખરા ને.
તો કોના મેરેજ છે?
મારા માસી ભાણિયા એના છે. આપણે અમદાવાદ.
હજી તેની કેટલી વાર છે?
કાંઈ વાર નથી, 11 મહિનામાં જ છે, આવતા મહિને જ છે મેરેજ એના.
એવું છે, તો એક મહિનાની વાર છે મેરેજની, અગાઉ બધી જો તૈયારી થવા મળી છે.
દિવાળીની ન કરવી પડે, દિવાળીની કરવી પડે ને.
હા, દિવાળીની કરવી પડે.
હા.
તો ચાલો, કુર્તી જે જે લેતા જાહું ની તમને બતાવતા જાઉં. અને હવે આપણે જવાનું છે એક જગ્યાએ એંગેજમેન્ટમાં, તો ચાલો નીકળીએ. સાંજના વાગી ગયા છે 9 અને જો ઘરે આવી ગયો છું ને પછી ને શેરીમાં ડીજે ચાલુ થઈ ગયું છે. તો એક એંગેજમેન્ટમાં જમવા ગયા હતા એટલે ઘરે લેટ આવ્યો, એટલે આજ છે ને બધા લોકોની આપણે કોમેન્ટ નહીં લઈ શકું. તો ગાઈઝ, આજના વ્લોગમાં બહુ બધી કોમેન્ટ કરજો, કાલના વ્લોગમાં બધાના નામ લઈ લેવું. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.